શું ફ્રેન્ડ્સ, તમે ભીંડાનું શાક બનાવો છો અને ભીંડો ચીકણો બને છે? તો આ નવીન ટ્રીકથી નવીન મસાલા સાથે ફ્રેન્ડ્સ આ ભીંડાનું શાક બનાવશો ને તો આ શાક ક્યારે પણ ચીકણું નહીં બને અને બધાને ખૂબ જ પસંદ આવશે. જેને ભીંડો પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે. એટલું સરસ આ નવીન રીતથી ભીંડાનું શાક આજે આપણે તૈયાર કરવાનું છે ફ્રેન્ડ્સ, એ પણ ભરેલો ભીંડો. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલો ભીંડો લીધો છે. તમે જે સાઇઝ પસંદ હોય ને તે લઈ શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ભીંડાના ડીટી હટાવવો હોય ને તો હટાવી શકો છો અથવા તમે એમનેમ પણ ભીંડો રાખી શકો છો. હવે જે રીતે આપણે ભીંડો ભરતા હોય ને તે રીતે આપણે અહીંયા કટ લગાવી દઈશું. આ રીતે સેમ પ્રોસેસથી આપણે બધા જ ભીંડાની અંદર કટ લગાવી દઈશું. મીડિયમ સાઇઝની સિંગ લીધી હોય ને તો આખી રાખવાની અને બહુ મોટી સિંગ હોય તો તમે તેના બે કટકા પણ કરી શકો છો અથવા બહુ મોટી સિંગ હોય ત્રણ ભાગ અથવા ચાર ભાગ કરીને પણ તમે ભીંડો ભરી શકો છો, પસંદ તમારી છે. તો આ રીતે આપણે ભીંડાના ડીટીયા હટાવીને તેમાં વચ્ચે એક કટ લગાવી દઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે 250 ગ્રામ ભીંડાને સરસ આ રીતે કટ લગાવી દીધો છે. તો હવે આમાં આપણે મસાલો સ્ટફ કરવાનો છે. તો એકદમ નવીન મસાલો આપણે તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. તો તેના માટે આપણે અહીંયા લીધું છે લસણ. તો અહીંયા 50 નંગ જેટલી આપણે લસણની કળીઓ લીધી છે, તેને આપણે ઝીણી ક્રશ કરી લીધી છે. તમે 2થી 3 ગાંઠિયા જેટલું લસણ પણ લઈ શકો છો. લસણથી ભરપૂર આજે આપણે આ ભીંડો રેડી કરવાનો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા લીલા ધાણા, સ્વાદ અનુસાર નમક, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. સાથે જ એક પાવરા જેટલું આપણે તેલ ઉમેરવાનું છે, મસાલો બાઇન્ડ થાય એટલા માટે. બસ આટલા જ સિમ્પલ મસાલા જોશે, બીજા વધુ કોઈ જ મસાલા આપણે નહીં ઉમેરીએ તો પણ આપણો ભરેલો ભીંડો એકદમ નવીન સ્વાદ સાથે તૈયાર થવાનો છે. તમે ફ્રેન્ડ્સ ભરેલો ભીંડો તો બહુ જ ખાધો હશે, પણ એકવાર આ રીતે તમે આ ભીંડાનું શાક બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે આ ભીંડાની સબ્જીના તમે ફેન થઈ જવાના છો. એટલો સરસ આ ભીંડો રેડી થાય છે. તમે જો ડુંગળી લસણ ખાતા હોય તો આ રેસીપી તમારા માટે છે ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો હવે આ રીતે આપણે ભીંડાની અંદર આ મસાલો સ્ટફ કરી દેવાનો છે. આ રીતે લસણથી ભરપૂર એવો ભીંડો જ્યારે તૈયાર થશે ને ફ્રેન્ડ્સ, એકવાર તમે આ રીતે બનેલો ભીંડો ખાધો ને તો તમે આ ખાતા જ રહી જવાના છો. એટલો સરસ ટેસ્ટમાં આ ભીંડો રેડી થવાનો છે. નોર્મલ ભીંડા કરતાં તો યુનિક સબ્જી છે અને બની પણ ફટાફટ જાય છે. તો આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા જ ભીંડા છે તેની અંદર મસાલો સ્ટફ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમે ભીંડો 100 વાર બનાવ્યો હશે પણ એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. એકદમ યુનિક ટેસ્ટ આવે છે અને આ રીતથી ભીંડાની સબ્જી બનેલી હશે ને તેની અંદર જરા પણ ચીકાશ નહીં હોય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધા જ ભીંડાની અંદર સરસ મસાલો સ્ટફ કરી દીધો છે. સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે આ ભીંડો આજે રેડી કરેલો છે. અને જે ભરતા મસાલો બચેલો છે ને ફ્રેન્ડ્સ, તેને આપણે આગળ સબ્જીમાં યુઝ કરી લેશું.
તેને આપણે ફેંકવાનો નથી કે સ્ટોર નથી કરવાનો, આપણે સબ્જીમાં આગળ યુઝ કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ, તમને લસણ પસંદ હોય ને તો આ સબ્જીનો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો હવે આપણે ભીંડો એકદમ નવીન રીતે વઘારવાનો છે. કોઈ પણ પ્રકારનું જાજુ તેલ નહીં કે કાંઈ બીજા મસાલા નહીં. તો આ રીતે ફ્રેન્ડ્સ, આપણે જે પરોઠા માટેની લોઢી હોય ને, રેગ્યુલર રોટી તવો, તે લઈ લીધો છે. તેના ઉપર આપણે એક પાવડો જેટલું તેલ ઉમેરીશું. ખૂબ ઓછા તેલની અંદર આ નવીન રીતે ભીંડો રેડી થવાનો છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તેલ હલકું ગરમ થાય ને એટલે તેની અંદર આપણે ભીંડો છે તે આ રીતે ગોઠવી દેવાનો છે. તમે થોડી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક જરૂરથી ફોલો કરજો તમે, ફટાફટ રેડી થઈ જશે આ સબ્જી અને એકદમ યુનિક ટેસ્ટ લાગશે. આ રીતે તવા ભીંડો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમને કુરકુરી ભીંડી પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો આ ડીશ તમને ખૂબ જ પસંદ આવવાની છે. આમાં તમે ખૂબ જ સરસ એવી કુરકુરી રીતે ભીંડો રેડી કરી શકો છો, એ પણ 5થી 7 મિનિટમાં જ. હવે આપણે કવર કરી દઈશું આ રીતે ભીંડાને કોઈ પણ ડીશ અથવા આ રીતે ઢાંકણથી. 2થી 3 મિનિટ પછી આપણે ફરી તેને પલટાવી લેશું. આ રીતે ભીંડો બનાવશો ને જરા પણ ચીકાશ નહીં આવે અને એકદમ સરસ પરફેક્ટ કૂક થશે. હવે 5 મિનિટ જેટલો આપણે કૂક કરી લઈને પછી જે મસાલો બચેલો હતો ને તે ઉમેરી દેવાનો છે. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે તીખાશ બધી અંદર મસાલામાં જ ઉમેરેલી છે, એટલે આપણે ઉપરથી બીજા મસાલા ઉમેરવાની કંઈ જ જરૂર નહીં પડે. આ ટ્રીક ફ્રેન્ડ્સ જરૂરથી ફોલો કરજો. જો તમારે ડ્રાય ભીંડો રાખવો હોય ને તો આ રીતે સરસ કૂક થઈ જાય ને પછી તમે આ રીતે ડ્રાય ભીંડો સર્વ કરી શકો છો. ફરી આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું, જેથી ભીંડો આપણો સરસ કુરકુરો અને ક્રિસ્પી તૈયાર થાય. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભરેલો ભીંડો આપણો રેડી છે. તો હવે તેને આપણે એકદમ સરસ એવું ગ્રેવીવાળું શાક બને ને તેના માટે આપણે અડધી વાટકી જેટલી છાશ ઉમેરેલી છે. તમે અહીંયા દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે છાશ ઉમેરી દઈને પછી ભીંડાને આપણે સરસ મિક્સ કરી દઈશું આ રીતે. અને તમારે જેટલું ભીંડાના સબ્જીની અંદર ગ્રેવી જોતું હોય ને તે મુજબ તમારે છાશ ઉમેરી દેવાની છે. અને આ રીતે ખુલ્લી પેનમાં જ આપણે થવા દેવાનો છે. 1થી 2 મિનિટ માટે તમે થવા દેશો ને એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે તેલ ઉમેરેલું હતું તે બધું આ રીતે અલગ થવા લાગશે અને જે મસાલો છે તેને લીધે ભીંડાનું સબ્જીનો કલર પણ સરસ એવો આવી ગયો છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમને વધુ તીખાશ પસંદ હોય તો ઉપરથી તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. તો સાવ સરળ સિમ્પલ રીતે 5થી 7 મિનિટમાં જ આ સબ્જી બનીને રેડી પણ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર તમે આ ભીંડાનું સબ્જી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાનું છે. તો બસ આપણો ભીંડો રેડી છે. તો આ પ્લેટ ગરમ છે ને તો તમે આ ભીંડાની સબ્જીને જો અત્યારે સર્વ કરવાના હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આમનામ રાખી શકો છો અથવા થોડી વાર પછી સર્વ કરવાના છો તો તમારે બીજી પ્લેટની અંદર ટ્રાન્સફર કરી લેવાનું. તો લીલા ધાણાથી સબ્જીને આપણે ગાર્નિશ કરી લેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જરા પણ શાકની અંદર ચિકાસ નથી, તો પણ આપણો ભરેલો ભીંડો એકદમ નવીન મસાલા સાથે ફ્લેવરફુલ રેડી થયો છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું ભીંડાનું સબ્જી મસાલેદાર રેડી છે. તો આને બાજરાના રોટલા સાથે ફ્રેન્ડ્સ સર્વ કરશો ને તો ખાવાની તો કંઈક મજા જ અલગ આવશે. તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયોમાં.